દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા અંબિકા માતાજીના મંદિરે પ્રક્ષાલન વિધિની શરૂઆત કરાઈ. ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરે તારીખ 24/9/2024ના રોજ પ્રક્ષાલન વિધિ હોય ભક્તો માટે દર્શનનો લાભ નહીં મળે. પ્રક્ષાલન વિધિ દરમિયાન શ્રી અંબિકા માતાજીના મંદિરમાં સવારે મંદિરના પૂજારી તેમજ સમગ્ર સ્ટાફ દ્વારા મંદિરને સ્વચ્છ પાણીથી સાફ સફાઈ કરવામાં આવી અને ગર્ભગૃહમાં પણ સફાઈ કરવામાં આવી. ત્યારબાદ પૂજામાં ઉપયોગમાં લેવાતા આરતી તેમજ કાયમી વપરાશમાં આવતા સાધનોની સ્વચ્છ પાણીથી ધોઈ, ગંગાજળથી પવિત્ર કરી અને ચકચકિત કરવામાં આવ્યા હતા. અંબિકા માતાજીના મંદિરે સવારે 8:30 કલાકે પ્રક્ષાલન વિધિની શરૂઆત કરવામાં આવી અને જે સાંજે 6 વાગે પૂર્ણ થશે અને બીજા દિવસે ભક્તો માટે મંદિર દર્શન માટે ખુલ્લું રહેશે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.